રામદેવપીર બાબાની આરતી ઉતારવામાં તેત્રીસો ત્રણ રૂપિયા, પંદરસો રૂપિયા વધારાની સાથે અડતાલીસો ત્રણ રૂપિયા.
જય હો,
અલગ ઘરેની આરતીમાં તેત્રીસો ત્રણ રૂપિયા, પંદરસો રૂપિયા વધારાની સાથે અડતાલીસો ને ત્રણ રૂપિયા.
જય. વાહ ભાઈ વાહ, ધન્યવાદ. તાળી પડે કે તાળી પડે મિત્રો, તાળી પાડો જોરદારથી. આ પછી
હાલો, હવે કોઈની આરતી બોલવી હોય, આરતી ઉતારવી હોય, આપો એને સોળસો રૂપિયા. કે જે બોલે તો તો સોળસો આપી દો. કાકા,
હા પછી
રામદેવપીર બાબાની આરતીમાં અડતાલીસો ત્રણ રૂપિયા, સોળસો રૂપિયા વધારાની સાથે પાંચ હજાર નવસો ને ત્રણ રૂપિયા.
વાહ ભાઈ,
રામદેવપીર બાબાની આરતી ઉતારામાં અડતાલીસો ત્રણ રૂપિયા, સોળસો રૂપિયા વધારાની સાથે હિસાબમાં ગડબડ થઈ છે. પંદર સોળસો લેવાના હતા, હું અગિયારસો ના વેમમાં બોલી ગયો.
ના ના
હા હા, યસ યસ, ચોસઠસો થાય ને, અડતાલીસ પોળી. રામદેવપીર બાપાની આરતી ઉતારવામાં અડતાલીસો ત્રણ રૂપિયા, સોળસો રૂપિયા વધારાની સાથે ચોસઠસો ને ત્રણ રૂપિયા. ચોસઠસો ને ત્રણ રૂપિયાનો આંકડો આવ્યો તો મને યાદ આવ્યું, દ્વારકા રાજા અજમલ રાજાને એમ કીધું હતું કે તમે ક્યારે પધારશો, કયા સમયે પધારશો? તારે દ્વારકાનો નાથ એમ બોલ્યો તો ચૌદસો ને એક સતની સાલ હોજી રે, ચૌદસો ને એક સતની સાલ, ભાદરવા દસમ કેરી રાત્રિ હોજી.
હા. ચૌદસો ને એક સસની એવી ચૌદસો ને એક સસની
એ તિથિ અમો અગિયારસ ગુરુવાર હજી રે, તિથિ અપૂલ અગિયારસ ગુરુવાર, ભાદરવા શુક્લ માસ રાત્રિ હોજી.
આવી તિથિ અગિયારસ ગુરુવાર, એવી તિથિ આતી અગિયારસ ગુરુવાર. આવી ભાદરવો
ઓલા ઓલો સુલો જગો હોય તો ઓલવાઈ ગયા છે. બે સુલો જગો. અગ્નિ ફાટ ફાટ ફરક ફટ ઉઠવી જોઈએ અને પછી મારો રામ ને ડેગ ઉતારે. આમ ધુમાડા થોડી ઉતારે. હાલો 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 હાલો.
હાલો, બોલો બોલો, હાલો, આટલી બધા આટલી આટલી.
ચોસઠ સો ને ત્રણ રૂપિયા છે ભાઈ, કોઈની ઈચ્છા છે કે જે બોલાવું ભાઈ? છે ઈચ્છા? બોલો બોલો, હાલો ફટાફટ બોલો. સત્તરસો આપો. રામદેવપીર બાપાની આરતી ઉતારવામાં ચોસઠ સો ને ત્રણ રૂપિયા. બાર બીજના ધણીની આરતી ઉતારવામાં ચોસઠ સો ત્રણ રૂપિયા, સત્તરસો રૂપિયા વધારાની સાથે આઠ હજાર ને એકસો ને ત્રણ રૂપિયા. રામદેવપીર બાપાની આરતી ઉતારવામાં આઠ હજાર એકસો ને ત્રણ રૂપિયા. અલખ ધણીની આરતી ઉતારવામાં આ ગરુ કાબુમાં રહેવાનું નથી અને રામ બાપા બનવું તારે મારો રામ જાણે, એની ગરુ જાણે, એને પૂરું કરવાનું છે. હે બોલો બોલો ને બોલો બોલો, હે બોલો બોલો ને બોલો બોલો, તમને બોલો બોલો, હે બોલો બોલો ને બોલો બોલો. રજો બોલા જ્યાં સુધી દેવના દર્શન કરી જતા રહે ભલા માના પાપ મને લાગે હો. બે જાઓ મારી માવડી, બે જાઓ. મારે પૈસાની જરૂર જરૂર નથી. ભગવાનને ક્યાં છોકરાને પરણાવવાનો? હું ક્યારનો બધા ભાઈ કગરું છું કે જે દર્શનના લાભે બેઠા હોય એની જતા રહે, એ કામ આપણે ન કરાય. આપણે કોના સોરું છીએ? એટલે જેના પૈસા હોય, હું અહીં જે બોલાઈ દઉં છું કે તમારે બોલવાનું છે તો બોલી નાખો. મારે અઢારસો રૂપિયા આપી દો, એકવીસો આપો છો, સરસ. હાલો, સો રૂપિયા સીધા જવાય દો, એ હવે આમાં નો આવે. સાચી વાત, એમાં અમારે બીજું બોલાય નહીં યાર. રામદેવ બાબાની આરતી ઉતારવામાં આઠ હજાર એકસો ત્રણ રૂપિયા, એકવીસો રૂપિયા વધારે સાથે દસ હજાર એકસો ને ત્રણ રૂપિયા. રામદેવપીર બાપાની આરતી ઉતારવામાં દસ હજાર એકસો ને ત્રણ રૂપિયા છે. કોઈની ઈચ્છા? ભલા મને તો કેટલી વાર આંગળી ઊંચી કરવા માંડો ને.
હા, પણ એમને એકવીસો છે માર ભાઈ. હવે એ તમારે અગિયારસો નો આગળ આંકડો જાય. દસ હજાર એકસો ને ત્રણ રૂપિયા, અગિયાર હજાર માં નવસો જ બાકી ગયા.
અરે તું બેસ ને.
એકવીસો આપ્યા, બાવીસો આપો, આગળ હાલે.
અરે આ ચાડો બાપા, આ પગ તપી ગયો.
રામદેવ બાબાની આરતી ઉતારવામાં દસ હજાર એકસો ને ત્રણ રૂપિયા, બાવીસો રૂપિયા વધારાની સાથે બાર હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા.
એટલે આ
રામદેવ બાબાની આરતી ઉતારવામાં દસ હજાર એકસો ને ત્રણ રૂપિયા, બાવીસો રૂપિયા વધારાની સાથે બાર હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા. હવે બોલો તો લાવો પચીસો, અને હું બોલે દઉં છું.
હા હા. એ તમને જાજી કમાયું પીર રામ.
ટપોરાની જરૂર છે.
હા, ઈ થાય.
રામદેવ બાબાની આરતી ઉતારવામાં બાર હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા. કેટલા આપ્યો તમે ભાઈ? પચીસો. બરોબર. તો હારા પૈસા કેમ ઓછા રહ્યા? તમારે પંદર તો કરવા જોઈએ ને યાર. હા, તો અમારા આરતી ઉતારવાની છે ને.
આજે જતો રે, આયા જ છે.
રામદેવી બાબાની આરતી ઉતારવામાં બાર હજાર એકસો ત્રણ રૂપિયા, પચીસો રૂપિયા વધારાની સાથે. બોલવાનું કે પણ પચીસો બોલવા દે,
કીધું આજે આમના ઉપર તો ઓર રહે. હા, ઓરે છે તોરા.
તાર તોડી નાખે આપણો.
ના ના, બોલ બોલ. હા, બોલ.
રામદેવી બાબાની આરતીમાં ચૌદ હજાર આઠસો ને ત્રણ રૂપિયા. રામદેવી બાબાની આરતીમાં ચૌદ હજાર આઠસો ને ત્રણ. બોલો હવે શું તમે આંગળા આમ કીધું બોલું બોલો, પટમાં ઉભો છો. હા બસ. રામદેવી બાબાની આરતીમાં ચૌદ હજાર આઠસો ત્રણ રૂપિયા, ત્રણ હજાર રૂપિયા વધારાની સાથે સત્તર હજાર આઠસો ને ત્રણ રૂપિયા. રામદેવી બાબાની આરતીમાં સત્તર હજાર આઠસો ને ત્રણ રૂપિયા.
થઈ જાય.
આપી દો રામદેવીની આરતી ઉતારવામાં કેટલા કીધા મેં? સત્તર સત્તર હજાર આઠસો ને ત્રણ રૂપિયા. રામદેવી બાબાની આરતીમાં સત્તર હજાર આઠસો ને ત્રણ રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. બોલે ત્રણ, બોલે રામદેવ પીર. બાપા સુવિધા થયો.
હવે રામાપીર બાપાની આરતી થાય છે. પગમાં બૂટ ચંપલ પહેર્યા તો કાઢી નાખજો, બેનમાં માથે ઓઢી લેજો અને તાળી પાડી અને આરતી બોલવાની છે. ખાસ વિનંતી કે દેવ ઉતારે એટલે કોઈને ઊભું થવું નહીં, જેથી કરી દેવના દર્શન બધાને થઈ શકે. તો તાળી પાડી અને આરતી બોલજો.
લે એમ કેવો આવ્યો છે લ્યા? લે એમ કેવો આવ્યો?
આવો બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય, જય જય પીર રામા પ્રભુ જય જય પીર. ચાલુ કરો. યજમન દેવા નવા પીર રામા.
પરસાળા.
લક્ષ્મીનું હલવાય. હાલો દાદા, હાલો. આજી સહારા એ રામા પીરની યારતી રે ભૂલા છે બાપજી. એ કેશવ ભય યમધનની એ રામા પીર બાબા રામા પીર આગળ શેરી ભાઈ ગરમ પીર. એ બાપા ધન ગન ફળવે રાજા, એ બાપા ધન ગન ફળવે રે. એ બાપા દેગ ઉતારીને રાજા, એ બાપા દેગ ઉતારીને રે. એ આ તો બાપીનો ધણી આજો, એ તો બાપીનો ધણી આયો રે. એ હાલો દાદા હાલો. એ બાપા દેગ ઉતારવાને રાજા, એ બાપા દેગ ઉતારવાને રે. એ બાપા દેગ જુએ તારી વાટું, એ બાપા દેગ જુએ તારી વાટું. એ બાપા દેગ જુએ તારી વાટું, એ બાપા દેગ જુએ તારી વાટું. એ મામા પીને દાદી મારે મારા રમુજાના રાયને દાદી રે કમા હિનવ પીરની દાદી રે કમા રે મારા નંદોના રાયને દાદી રે કમા. હાલ મારો કાન ઘરે આવ્યો છે. અરે દાદા, જો તારો બાપ ખાતરાસી દરિયે પડી છે, તારો જો જન્મ ઉત્સવ ઉજવતો હોય, હે અરે તને શ્રદ્ધાને વિશ્વાસ હોય, અરે તને ભાઈઓ કામ કરે નહીં તો બાર મિનિટ ધણી રાજા. એક મામા પીને દાદી મારે મારા રમુજાના રાયને દાદી રે ખમા પીરને દાદી ખમા રે મારા નંદના રાયને દાદી રે ખમા.
એ કમાયું કે રે બાપા, કમાયું કે ને? એ બાપા ડેગા ઉતારી, એ બાપા ડેગા ઉતારી.
જોરદારથી બે હાથ ઊંચા કરી, જોરદારથી જે બોલો, બે હાથ ઊંચા કરી. બારથી દસ એટલે વાંધો નહીં, હાલે હાલે. મિત્રો, બારથી દસ કરો, નાનું બેઠા હોય નાના, તમારું કામ ધારી લો અને આવતી ભાદર સદસ્ય તમારું ધારેલું કામ જો પૂરું ન કરે ને, અરે તો તો વાગડનો હિન્દુ પીર નો કહેવાય મિત્રો. હે.
એક વાર
શું?
ચાલા
હાલો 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 હાલો. બોલ રામા પીરની જય.